નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે ચર્ચા કરવાની છે જે ઝાકળ અત્યારે ફૂલ ઝાકળ આવે છે, તો ઝાકળના હિસાબે જીરામાં તમારે કાળિયો ચર્મ જે આવે છે એની ફૂલ શક્યતા રહે, તો એના માટે કઈ દવા છાંટવી એના વિશે ખાસ આજે મહત્વનો વિડીયો છે. તો જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, અત્યારે જનરલી તમારું જીરું છે જે એ પાળા ઢંક થઈ ગયો હશે અથવા જો વહેલું વાવેતર હશે તો પાળાની ઉપરવટ પણ જતું રહ્યું હશે અને જો થોડુંક મોડું વાવેતર હશે તો હજુ 2 ઇંચ જેવું થયું હશે, 2-3 ઇંચ જેવું. તો મિત્રો, અત્યારે જે ઝાકળની સિઝન છે જેના કારણે જે તમારે જીરામાં કાળિયો ચરમો આવે છે એ આવવાની ફૂલ જ શક્યતા રહે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો જે વાવેતર એટલે જે પાણી પાયું છે ત્રીજું અથવા ચોથું પણ અને ચરમો પણ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, આપણે જે અગાઉ વિડીયો મૂકેલા છે જે ચરમા માટે બેક્ટેરિયા છે અથવા કોઈ પણ સારા એવા ટેકનિકલ જે દવા કઈ છાંટવી એના વિશે આપણે ચેનલ ઉપર વિડીયો મૂકેલા છે, તો ચેનલમાં પેજમાં જઈને તમે વિડીયો એ પણ જોઈ શકો છો. તો મિત્રો, આપણે ખેતીને લગતી રોજબરોજ નવી માહિતી લઈને આવ્યો છીએ. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને માહિતી મળી રહે. તો મિત્રો, આપણે જે ઝાકળ આવે છે, જે કાળીઓ આવે છે ઝાકળના હિસાબે, તો એને માટે કઈ દવા છાંટવી એની ચર્ચા કરવાની છે. તો મિત્રો, ખાસ કરીને એના માટે જે તમને જોવા મળે છે એ પ્રમાણે ગેલેલિયો છે, જે કોર્ટેવા એગ્રી સાયન્સનું આવે છે, એનું ખૂબ જ સારું રિઝલ્ટ છે અને 20% ફ્લાવરિંગ ચાલુ થઈ જાય ત્યારે તમે છાંટી શકો છો. અત્યારે જનરલી જીરું એવું થઈ ગયું હશે અને તમારા પંપે 16 mlનો ડોઝ કરવાનો છે. તમે 2 રાઉન્ડ લેશો એટલે ઉત્પાદનમાં પણ સારો એવો ફેર જોવા મળે છે. જે કોર્ટેવાનું ખાલી ગેલેલિયો આવે છે, એમાં ઘણા બધા આવે છે ગેલેલિયો સેન્સાને, એ નહીં પણ ખાલી ગેલેલિયો છાંટવાનું, જેમાં પિકોક્સોસ્ટ્રોબિન 22.52% આવે એ. તો આનું એ રીતના તમે 16 ml dose કરીને સ્પ્રે કરી શકો છો. એ સિવાય મિત્રો, જે નેટિવો આવે છે બાયર કંપનીનું, એ પણ સારું એવું રિઝલ્ટ આપે છે, જે કાળી ચરમી આવે છે એમાં. તો એનું ખેડૂત મિત્રો પંપે જે 10 ગ્રામનું માપ રાખીને તમે એનો સ્પ્રે પણ કરી શકો છો. આ બધા ટેકનિકલ જે છે એ બહુ મોંઘા છે, તો ઝાકળ આવતો હોય ને જે જીરું જો સારું હોય તો તમે આ છાંટી શકો છો. એ સિવાય મિત્રો, અર્ગોન છે જે ટાટાનું આવે છે, તો મિત્રો એનો પણ 20 mlનો પ્રતિ પંપે ડોઝ રાખીને એનો પણ તમે સ્પ્રે કરી શકો છો. એનું પણ ખૂબ જ સારું રિઝલ્ટ છે કાળી ચરમી માટે, કાળિયા માટે. અને ખાસ કરીને જે ઝાકળના હિસાબે વધારે ઝાકળ હોય એટલે હું ડાળી જોડે પાણી એમના વધારે મોડે સુધી રહે એટલે એ થાય. એ સિવાય મિત્રો, જો તમે આ સ્પ્રે મારી દીધા હોય તો અથવા જીરું રાગે રાગે હોય, બહુ ખર્ચા કરવા જોગો ન હોય તો એમ 45 પણ છાંટી શકો છો, જે એન્ડોફિલનું M45 છે, એ સિવાય મિત્રો માર્લેટનું આવે છે. કોઈ પણ સારી કંપનીનો લઈ લ્યો તો એ પણ ચાલે. તો મિત્રો, આજની આ ખાસ ચર્ચા હતી ઝાકળમાં કઈ દવા છાંટવી. તો ઝાકળ માટે જે આ મેં તમને વાત કરી એ તમે છાંટી શકો છો. ખાસ કરીને આ વિડીયોને તમારા ગ્રુપમાં, જે ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને માહિતી.